સુરતમાં નકલી પોલીસની પજવણી યથાવત, સિવિલના નિવૃત્ત તબીબ પાસેથી આ રીતે પડાવ્યા ચાર પોઈન્ટ પચીસ લાખ. સુરતમાં નકલી પોલીસની સામાન્ય લોકો સાથે પજવણી યથાવત જોવા મળી રહી છે. પાંડેસરામાં નકલી પોલીસના નામે ત્રણ ભેજાબાજોનું કારસ્તાન સામે આવ્યું છે. તમે ડિગ્રી વગર ઇલીગલ પ્રેક્ટિસ કરો છો એવું કહીને ડોક્ટર પાસેથી રૂપિયા ચાર લાખ પચીસ હજાર પડાવી લેવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલના પૂર્વ કોર્પોરેટર જીતેન્દ્ર પટેલ સાથે છેતરપિંડી થઈ હતી. ત્રણેય ગઠિયાઓએ ડોક્ટરને બે તમાચા મારીને મોબાઈલમાંથી બેંક બેલેન્સ ચેક કર્યું. બે બેંકના સેલ્ફના ચેક લખાવીને પૈસા ઉપાડી લીધા હતા. જો કે સમગ્ર ઘટનામાં ડોક્ટર જેમણે ક્લિનિક ભાડે આપવાના હતા તેની સંડોવણી બહાર આવી હતી. ડોક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદના આધારે પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવી અને ટીમે સાડત્રીસ વર્ષીય હિતેશ પ્રવીણ પટેલ, ચોવીસ વર્ષીય હર્ષિત અતુલ દિહોરા, ચોત્રીસ વર્ષીય રાજેન્દ્ર વાજા અને સત્તાવીસ વર્ષીય ધ્રુવાંગ સવનુરની ધરપકડ કરી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
કે ડૉક્ટરને ત્યાં તોડ કરવા પહોંચેલા હતા લોકો, શું છે આખી ઘટના, કેવી રીતે આરોપી પકડાયા અને સમગ્ર મામલો શું?
એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારના સાડા નવથી દસના અરસામાં પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામનગર સોસાયટીના પ્લોટ નંબર પાંચસો પચાસમાં ડૉક્ટર જીતેન્દ્ર પટેલનું ક્લિનિક આવેલું છે. ત્યાં ત્રણ માણસો ત્યાં ત્રણ માણસો ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ હોવાની ઓળખ આપી અને ડૉક્ટરને જણાવેલ કે તમે ડુપ્લિકેટ ડૉક્ટર છો અને તમારો ડુપ્લિકેટ ડૉક્ટરનો કેસ કરવાનો છે, એમ કરીને ડૉક્ટરને ધમકાવી અને ગભરાવેલા. જેથી ડૉક્ટરે ગભરાઈ અને જે તે વખતે એચડીએફસી બેંકના દોઢ લાખનો ચેક, આઈસીઆઈસીઆઈ બેંકનો અઢી લાખનો ચેક અને ટેકનો કંપનીનું લેપટોપ પચીસ હજારનું, એમ કરીને ટોટલ સાડા સવા ચાર લાખ રૂપિયાનું કિંમતનું એમને સોંપેલું. અને પછી ડૉક્ટરને ખ્યાલ આવતા ડૉક્ટર તરત પાંડેસરા પોલીસ સ્ટેશન જઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર હિતેશ ગઢવી નામને આખી હકીકત જણાવતા અને પોલીસનું ડુપ્લિકેટ પોલીસ બની અને ડૉક્ટરનો તોડ કરેલ હોય અને મામલાની ગંભીરતા જોઈ પાંડેસરા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર હિતેશ ગઢવી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર હુદડ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવાનાઓએ પોતપોતાની ટીમો બનાવી અને આરોપી પકડવા માટેના પ્રયત્નો ચાલુ કરેલા. દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે અને તેમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક હિતેશ પ્રવીણભાઈ પટેલ, બે હર્ષિત અતુલભાઈ દિહોરા, ત્રણ ધ્રુવાંગ ભરતભાઈ સવનૂર અને ચાર રાજેન્દ્ર ઉર્ફે શ્રેયાંશ હીરાભાઈ વાજા. આ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં જે રાજેન્દ્ર ઉર્ફે શ્રેયાંશ છે એ અલગ અલગ જગ્યા પર પહેલાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતો હતો, જ્યારે હર્ષિત દિહોરા છે એ એમઆર તરીકે કામ કરે છે અને હિતેશ અને ધ્રુવાંગ એ બંને ફોનપેમાં સર્વિસ કરે.